સુરત સહિત દક્ષિણ ગુજરાતના પશુપાલકોના પશુઓ પાંત્રીસ લીટર રોજિંદુ દૂધ આપે તે માટે બ્રાઝિલની ગીર ગાયો હવે સુરતમાં પશુપાલકોને સુમુલ ડેરી દ્વારા પેદા કરી આપવામાં આવશે, જેનું સુમુલ ડેરીના ચેરમેને શુભારંભ કરાવ્યું હતું.
ભારત સરકાર દ્વારા હાલમાં ગોકુલ મિશનની શરૂઆત કરાઈ છે, જેને લઈને સુરત સહિત દક્ષિણ ગુજરાતની મોટામાં મોટી કંપની સુમુલ ડેરી દ્વારા પણ પશુપાલકોને વધુ દૂધ આપતા પશુઓ મળી રહે તે માટે બ્રાઝિલની ગીર ગાયો સુરતમાં પેદા કરવાની નેમ ઝડપી લીધી છે. સુમુલ ડેરીના ચેરમેન માનસીભાઈએ આ મિશનનો પ્રારંભ કરાવ્યો છે. પશુપાલકો પશુ ઓલાદ સુધારણા રોજ પાંત્રીસ લીટર દૂધ આપે તેવા પશુઓનું સંવર્ધન કરશે, તેથી સુરત અને તાપી સહિત દક્ષિણ ગુજરાતના પશુપાલકોની આજીવિકા વધશે.
Jayesh Patel, director, Sumul dairy. સમગ્ર વિશ્વમાં ભારત દેશ દૂધ ઉત્પાદનમાં પ્રથમ ક્રમાંકે છે, પણ પશુ દીઠ ઉત્પાદન ઘણું જ ઓછું છે. આજે પણ તમે જુઓ તો માંડ ત્રણથી પાંચ લીટર દૂધ જાનવરો આપી રહ્યા છે. એના અનુસંધાનમાં ભારત સરકારે ચિંતા કરીને ગોકુલ મિશન અંતર્ગત ભારત સરકારના અને એનડીડીબી અને સુમુલ ડેરીએ જે ખાસ કરીને બ્રાઝિલ અને ઇઝરાયલમાં જે ગાયો પેદા કરી છે અને દરરોજનું પાંત્રીસથી ચાલીસ લીટર દૂધ આપે છે, એવી જ ગાયો આવનાર દિવસોમાં સુમુલ થકી એના સુરત અને તાપી જિલ્લામાં પેદા થવા માટેનું એમ્બ્રિયો ટ્રાન્સફરની યોજના આજે શરૂ કરી છે. માન્ય માનસિંહભાઈ પટેલ ચેરમેન સાહેબનું જે વિઝન છે કે વૈજ્ઞાનિક ધોરણે દૂધ ઉત્પાદન વધે અને આવનાર દિવસોમાં સમગ્ર વિશ્વમાંની હરોળમાં દૂધ ઉત્પાદન ભારત દેશનું અને ખાસ કરીને સુરત તાપીના જિલ્લાના પશુપાલકોને રાહત થાય એ માટે એમ્બ્રિયો ટ્રાન્સફરની યોજના આજે શરૂઆત થઈ છે. આને કારણે આવનાર દિવસોમાં બ્રાઝિલની જે ગીર ગાયો છે એવી જ ગાયો આવનાર દિવસોમાં સુરત અને તાપી જિલ્લાના પશુપાલકોના ઘર આંગણે પેદા થશે.
સુમુલ ડેરી દ્વારા પશુપાલકોને પણ વધુ રૂપિયા મળે તે માટે હરહંમેશ તેઓના હિતમાં નિર્ણય કરાય છે. તે બ્રાઝિલની ગીર ગાયો સુમુલ ડેરી દ્વારા પેદા કરાશે, જેથી એક જ ગાય રોજિંદુ પાંત્રીસ લીટર દૂધ આપી શકશે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.